BJP party સાથે બિલોંગ કરવાથી એના નામ છાવરી લેવામાં આવે છે. શું કામ ભાઈ? અને ખાસ કરીને ગુજરાતમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે, તો એ બુટલેગરોને આપ લોકોએ પકડ્યા, એની ઉપર કાયદેસર કાર્યવાહી કરી. રેપ કેસ આટલા થાય છે, સ્વામિનારાયણ ગુરુકુલમાં બાળકો સાથે દુષ્કર્મ થાય છે, એ લોકો સાથે કાયદેસર કાર્યવાહી કરી. એ લોકોના ઘર ઉપર ડિમોલેશન કરો નહીં, ત્યાંથી પૈસાનો વરસાદ થાય છે એટલે આપ લોકો નહીં કરો, બરાબર? એટલે આ બધું બંધ કરો, નબળા લોકોને દબાવવાનું બંધ કરો બને ત્યાં સુધી, બરાબર? અને જ્યાં પણ ડિમોલેશનની કાર્યવાહી થાય એને મને એક કોલ.
ક્ષત્રિય આંદોલન બાદ સતત ચર્ચામાં રહેલ પદ્મિનીબા વાળા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. એક તરફ ડિમોલેશનની કાર્યવાહી હાલ ચાલી રહી છે તો બીજી તરફ આ કાર્યવાહી પર વિપક્ષ આકરા પ્રહારો કરી રહ્યું છે. ગોપાલ ઇટાલિયા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને અનેક નેતાઓ બાદ હવે મેદાને પદ્મિનીબા વાળા આવ્યા છે. અત્યારે ટ્રેન્ડિંગમાં એક જ વિષય છે અને એ છે ગુજરાતમાં દાદાના બુલડોઝર વડે થઈ રહેલ ડિમોલેશન. અમદાવાદના વસ્ત્રાલમાં અમુક લુખ્ખાઓ આતંક મચાવે છે અને પછી આખા ગુજરાતમાં શરૂ થાય છે ડિમોલેશનની કાર્યવાહી, અને આ કાર્યવાહી પર હવે સવાલ ઉઠ્યા છે. ક્ષત્રિય સમાજના અગ્રણી પદ્મિનીબા વાળાએ સવાલો ઉઠાવ્યા છે. પદ્મિનીબાએ તેમના સોશિયલ મીડિયા હેન્ડલ પર અપલોડ કરેલ તેમના 1.5 મિનિટના વિડીયોમાં અનેક મોટા અને ગંભીર આક્ષેપો પદ્મિનીબા વાળાએ કર્યા છે. જેમાં બીજેપીથી માંડીને ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રાજકોટ trp ગેમ ઝોનના અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠીયા અને સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુકુળમાં થતા દુષ્કર્મનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પદ્મિનીબાએ સૌપ્રથમ તો તંત્ર પર પ્રહાર કરતા કહ્યું છે કે આ સત્તાધીશોને થોડી શરમ આવી જોઈએ. વસ્ત્રાલમાં જે ઘટના બની તો જેને પણ ગુનો કર્યો છે તેને તમે સજા આપો ને, ગુનેગારના પરિવારને કેમ સજા આપો છો? નાના વર્ગોને દબાવીને તમે શું તાનાશાહી કરવા માંગો છો? જે બાદ સાગઠિયાને આડે હાથ લેતા તેઓ કહે છે કે ડિમોલેશન તો સાગઠિયાના ઘર ઉપર થવું જોઈએ અને સાગઠિયા જેવા તો અન્ય કેટલાય નામો છે. તો આગળ ગૃહમંત્રી હર્ષ સંઘવીને લઈ પદ્મિનીબા વાળા કહે છે કે હર્ષ સંઘવીએ જે 50 ગુંડાઓનું લિસ્ટ બહાર પાડવાનું કહ્યું છે તેમાંથી મોટા ભાગના એટલે કે 50માંથી 30 જેટલા ગુંડાઓ તો BJP પાર્ટીના જ નીકળશે. એવા તો ઘણા બધા નામ છે જેના અનેક જમીનના કૌભાંડમાં નામ ખુલ્યા હતા, પણ BJP પાર્ટી સાથે જોડાયેલા હોવાના કારણે એ તમામ નામો છાવરી લેવામાં આવ્યા છે. પણ આ વિડીયોમાં પદ્મિનીબાએ BJP ઉપર જેટલા પણ સવાલ કર્યા તેની સામે અનેક સવાલ તો પદ્મિનીબા વાળા સામે પણ ઊભા થયા છે. કેમ કે વર્તમાનમાં BJP ઉપર આક્ષેપ કરતા આ એ જ પદ્મિનીબા વાળા છે જે ભૂતકાળમાં આ જ ભારતીય જનતા પાર્ટીનો ખેસ નાખીને જોવા મળતા હતા. તો પછી હવે અચાનક BJP ઉપર આ પ્રહારો કેમ, એ પણ એક સવાલ છે.
ખેર, આગળ વિડીયોમાં પદ્મિનીબા વાળા કહે છે કે ગુજરાતમાં તો ખુલ્લેઆમ દારૂ વેચાય છે, તો શું એ બુટલેગરોને તમે પકડ્યા? તેના પર કોઈ કાર્યવાહી કરી? બળાત્કારના આટલા કેસ થાય છે, સ્વામિનારાયણ ગુરુકુળમાં બાળકો સાથે દુષ્કર્મ થાય છે, એ લોકો સામે કોઈ કાર્યવાહી કરી? એ લોકોના ઘર ઉપર ડિમોલેશન કરો ને. જે બાદ પદ્મિનીબા વાળા આકરા અને ગંભીર શબ્દો સાથે કહી દે છે કે પણ ત્યાંથી તો પૈસાનો વરસાદ થાય છે, એટલે તમે ત્યાં તો ડિમોલેશન નહીં જ કરો. અને છેલ્લે પદ્મિનીબાએ પોતાના આકરા અંદાજમાં કહી દીધું કે જ્યાં પણ ડિમોલેશન થાય ત્યાંથી મને ખાલી એક કોલ કરજો. હવે ડિમોલેશનની આ કાર્યવાહી આવનાર દિવસોમાં કઈ દિશા તરફ જશે અને ખાસ તો ડિમોલેશનના કારણે ગૃહમંત્રી હર્ષ સંઘવી પર વિફરેલા અગ્રણીઓ દ્વારા સતત થઈ રહેલ આકરા પ્રહારોનો હર્ષ સંઘવી કોઈ જવાબ આપશે કે નહીં તે તો જોવું જ રહ્યું.
માતાજી, હમણાં જ આપ સૌએ જોયેલું હશે કે આ ડિમોલેશનની જે કાર્યવાહી ચાલુ કરી છે અને એ પણ સાવ નબળા લોકો કે જે દરરોજનું કરીને દરરોજનું ખાતા હોય છે એ લોકોના ઘર પાડી દેવામાં આવે છે. તો થોડીક આ લોકોને શરમ આવી જોઈએ, આ સત્તાધીશોને, બરાબર? આજે વસ્ત્રાપુરનો જે બનાવ હતો તો જે પણ ગુનો કર્યો તો એને તમે આપ લોકો સજા આપો, એના પરિવારને શું કામ સજા આપો છો? અને નાના વર્ગોને દબાવીને આપ શું તાનાશાહી આપ લોકોની કરવા માંગો છો? આપ લોકોને એવું છે કે નાના વર્ગોને દબાવી અને લોકોમાં બીક પેસાવો છો આપ લોકો? જરાય નહીં, પબ્લિક સજાગ થઈ ગઈ છે. અને ખાસ કરીને ડિમોલેશન તો સાગઠિયાના ઘર ઉપર ફેરવવું જોઈએ, જેમાં કેટલા બધા લોકો મૃત્યુ પામ્યા, એવા તો કેટલા બધા નામ છે. અને જે હર્ષ સંઘવીએ 50 લોકોનું જે લિસ્ટ ગુંડાઓનું બહાર પાડવાનું કહ્યું છે ને, એમાં લગભગ મોસ્ટ ઓફ તો 30 ગુંડાઓ તો BJP પાર્ટીના જ નીકળશે. તો જે કેમ ભાઈ ઘણા બધા એવા નામ છે કે જેને ઘણી બધી જમીનોના કૌભાંડમાં જેના નામ ખુલ્યા હતા, પણ BJP party સાથે બિલોંગ કરવાથી એના નામ છાવરી લેવામાં આવે છે. શું કામ ભાઈ? અને ખાસ કરીને ગુજરાતમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે, તો એ બુટલેગરોને આપ લોકોએ પકડ્યા, એની ઉપર કાયદેસર કાર્યવાહી કરી. રેપ કેસ આટલા થાય છે, સ્વામિનારાયણ ગુરુકુલમાં બાળકો સાથે દુષ્કર્મ થાય છે, એ લોકો સાથે કાયદેસર કાર્યવાહી કરી. એ લોકોના ઘર ઉપર ડિમોલેશન કરો નહીં, ત્યાંથી પૈસાનો વરસાદ થાય છે એટલે આપ લોકો નહીં કરો, બરાબર? એટલે આ બધું બંધ કરો, નબળા લોકોને દબાવવાનું બંધ કરો બને ત્યાં સુધી, બરાબર? અને જ્યાં પણ ડિમોલેશનની કાર્યવાહી થાય એને મને એક કોલ કરજો. જય માતાજી.